મારું નામ Doctor PD Prajapati, designated officer, ખોરાક અને ઔષધ નિયમન તંત્ર, નડિયાદથી. એકચ્યુઅલી ગઈકાલે અમે એક આકસ્મિક તપાસમાં નીકળ્યા હતા અને રસ્તામાં એક ઘીની જે ફેક્ટરી હતી ત્યાં અચાનક જ ઈચ્છા થઈ કે એક નજારો જોઈ લે, કદાચ કંઈક ત્યાં એવું ચાલુ હોય કામ એવું લાગતું કે કેટલા સમયથી અમે આ રોડ ઉપર નીકળતા ત્યારે જતા ત્યારે આ લગભગ બંધ હાલતમાં જોવા મળતી. પણ ગઈકાલે જ્યારે અમે ત્યાંથી નીકળ્યા, પસાર થયા અને ગેટ ખોલીને જોયો તો ત્યાં ઘી બનાવવાનું કામ ચાલુ હતું. એ જોતા લગભગ ત્યાં 100 ડબ્બાની આસપાસ ઘી તૈયાર બનેલું હતું. બીજું કામ બનાવવાનું ચાલુ હતું, જે જોતા અમને શંકા ગઈ કે આમાં કંઈક ને કંઈક ભેળસેળવાળું કામ ચાલી રહ્યું છે. જેને ધ્યાને રાખી અમે ત્યાં હાજર જે માણસો હતા એ લોકોને પૂછ્યું કે તમે આ ઘી કેવી રીતે બનાવો છો? તો એમણે કીધું કે સાહેબ, અમે આજે ઘીમાં થોડુંક ચોખ્ખું ઘી છે, બાકી બધું ઘી જે છે અમે એક બટર ઓઇલ કરીને આવે છે, તૈયાર લિક્વિડ આવે છે, એમાં ફ્લેવર આવે છે ઘીની, એ ઉમેરી મિક્સ કરી મશીનમાં મિક્સ કરી અને પછી અમે એને ડબ્બા પેક કરી ઉપર અમારું કંપનીનું કે અમારી જે બ્રાન્ડ છે મારી એને વેચાણ કરીએ છીએ.
કેટલો મુદ્દામાલ પકડ્યો?
મુદ્દામાલમાં એક મિનિટ, 3109 કિલો કુલ જથ્થો હતો અને જેની અંદાજિત કિંમત 8,74,000 હતી.
કોની સામે ફરિયાદ કરવામાં આવી હતી?
ફરિયાદ પેઢીના માલિક સામે અને પેઢીના ભાગીદારો સામે.
કઈ જગ્યાએ લીધા, કઈ ફેક્ટરી હતી, એનો ઓનર કોણ હતા?
આ Shri Kshem Kalyani milk and milk products, Salon Tarpad મુકામે, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા મુકામે આ કામ ચાલી રહ્યું છે.
કોણ છે એના માલિક?
એના માલિક આમ તો જે અમે જે વ્યક્તિ મળ્યા હતા એ એના જવાબદાર હતા. એમનું નામ હતું દિલીપસિંહ ખુમાનસિંહ રાહુલજી અને એમના જે લાયસન્સ લીધો છે એમાં માલિકમાં એમના મિસિસનું નામ છે.
અગાઉ કોઈ નોટિસ આપી હતી?
આ કેસની અંદર અગાઉ 2 વર્ષ પહેલાં આ જ ફેક્ટરીમાં અમે ભેળસેળ બાબતે રેડ કરેલી, નમૂના લીધેલા, એનો કેસ થયેલો. એમાં ગયા લગભગ જાન્યુઆરીમાં જ અમને દંડ ફટકારવામાં આવેલો અને એ લોકો હમણાં જ દંડ 2 લાખ રૂપિયા ભરી ગયેલા. ત્યારબાદ અમને થોડુંક આ શંકાશીલ પેઢી બાબતે શંકા જતા અમે ફેબ્રુઆરીની આસપાસ ફરી એક તપાસ લીધેલી, જેમાં અમે એમના ઇમ્પ્રુવમેન્ટ નોટિસ અમારા ખાતાકીય જે આવે છે કે ભાઈ પ્રિમાઇસીસમાં શું શું રાખવું જોઈએ, કેવી રીતે રાખવું જોઈએ તે બાબતે તપાસ કરી, જે ક્ષતિઓ હતી તે બાબતે ઇમ્પ્રુવમેન્ટ નોટિસ આપેલી. ઇમ્પ્રુવમેન્ટ નોટિસનો જવાબ તેઓ દ્વારા 14 દિવસમાં કરવામાં આવેલો, જે જવાબ અમને અયોગ્ય લાગતો ફરી તપાસ માટે અમે એનો હુકમ કરેલો અને એ તપાસ આકસ્મિક થતાં કાલનો બનાવ બની ગયેલો.
ખેડા જિલ્લામાં અન્ય કેટલી એવી ઘી બનાવતી ફેક્ટરી છે, એમાં કોઈ હાથ ધર્યું ખરું?
અવારનવાર જેટલી પણ ફેક્ટરીઓ છે, ઘી નહીં તમામ મસાલાની ફેક્ટરીઓ તેમજ બીજી આપણે ફરસાણની ફેક્ટરીઓ બી છે, તમામ પેઢીઓમાં વર્ષની અંદર અવારનવાર એકાદ બે વખત સેમ્પલિંગ અમારા ઓફિસર દ્વારા સિઝન મુજબ કરવામાં આવે છે. બીજું, એવું કોઈ ફરિયાદ આવે તેઓ માટે તો પણ આપણે રેગ્યુલર બેઝ પર ફરિયાદીને પણ જોડે રાખી અને અમે પણ પ્રોપર પ્રિમાઇસીસ ચેક કરીને નમૂના લેતા હોઈએ છીએ. પણ અત્યાર સુધીમાં મસાલાની અંદર અને ઘીની અંદર આ ટાઈપનું આપણને પકડાયું છે. બાકી જગ્યાએ હજી સુધી એવું શંકાશીલ કંઈ પકડાયું નથી.
વેપારી સામે કેવા પ્રકારના પગલાં લેવામાં આવે?
નમૂના અત્યારે જે લેવામાં આવેલ છે, જેમ કે બટર ઓઇલ છે, એનો ફ્લેવર છે, ઘી છે, એ નમૂના હાલ Gujarat રાજ્યની ફૂડ લેબોરેટરીમાં મોકલવામાં આવેલ છે અને એ નમૂના જો સબ સ્ટાન્ડર્ડ આવશે તો એની સામે દંડકીય કાર્યવાહી થશે અને જો અનસેફ આવશે તો એમના સામે કોર્ટમાં કેસ દાખલ કરવામાં આવશે, જેની સજા.